Bhavnagar Kashmiri કોતરમાં થયેલ લાખો રૂપિયાની ચોરી કરનાર ચોરને પકડી પાડતી ભાવનગરની પોલીસ. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર કુંભારવાડા વિસ્તારમાં આવેલ કાશ્મીરી કોતરની અંદર 1થી 2 દિવસ પૂર્વે જે પરિવાર અજમેર શરીફ ગયો હતો, તો તેના ઘરે તસ્કરો દ્વારા તાણા તોડીને રોકડ રકમ 6.5 લાખ જેવી ચોરી કરવામાં આવી હતી. તેને લઈને ડી ડિવિઝન પોલીસની અંદર ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેને લઈને ડી ડિવિઝન પોલીસે ગણતરીની કલાકોની અંદર ચોરી કરનાર ચોરને ઝડપી પાડ્યા હતા, જેમાં સમીર ઉર્ફે ભાણો નાજીર ખાન પઠાણ ઉંમર વર્ષ 20, શાહબાજ મહેબૂબ ખાન પઠાણ ઉંમર વર્ષ 29, ઇમરાન ઉર્ફે બાઓ ઈસુફભાઈ બેલીમ ઉંમર વર્ષ 29, અરબાજ ઉર્ફે અબુ મહબૂબ ખાન પઠાણ ઉંમર વર્ષ 22, મનોજ ઉર્ફે ચીમન મહેશભાઈ ગોહિલ ઉંમર વર્ષ 20. આ પાંચેય આરોપીને પકડીને ડી ડિવિઝને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. સંધિ જાગૃતિ ન્યૂઝ, સંત્રી જાહિદ મધરા દ્વારા.
જયદીપભાઈ, સેજ બહાર આવી જાઓ. તમે બહાર આવી આવો એટલે થાંભલો પડે. સિંગલ માર લે અને ફરજિયાત ઉપર જોવરાવજે.
બાબા, શ્રીમંતની પડખે તમે ઉભા રહેજો. શ્રીમંતની વાહે.
બસ.